બાબુ ગુઘુ પરણીને આવ્યો ને એ પર્ણીને આવ્યો એટલે એમ થયું ઘરના જોઈ લઉં પેલા જોવાનું તો નહીં ખરેખર પણ એક કહું જોયા વગર વડીલો એ સંબંધ કર્યા એનો અત્યાર સુધીનો ડાયાભાઈ રેકોર્ડ છે એક પણ છેડાનો કેસ નથી થયો એમાં જોઈને કર્યું એમાં ઘણા હું કામ હામ હામાં બે રહ્યા જેથી જોવા આવ્યા હોય તેથી જ બ્યુટી પાર્લરમાં વાટા પ્લાસ્ટર કરીને બેઠા હોય અને એમાં પહેલી વાર જે જોવા છોકરી છોકરો બે જોવા આવે ને એ પહેલી વાર રૂમમાં બેઠા હોય ને એ ત્રાહી નજરે જોજો બહુ મજા આવે આપણે આનાથી દુનિયામાં કોઈ ડાયાના પેટના જ નહીં હોય એવા ડાયા હા ડાયાથી બેઠા હોય હા મેં એમ હોય એકને પૂછ્યું પછી ઓલા શરૂ કર્યું પૂછે તો ખરે ને કે તમારી એજ કેટલી થાય

તો ઓલો ઊભો થઈ ગયો કેમ ભાગ્યા એ તારે બાન પૂછી લેજે ગદેવ છે એટલે ટૂંકમાં પરણીને આવ્યા પરણીને આવ્યા ને અમારી ઘડિયાળ બેન પડી છે એક સારું છે સારું જ છે હા લઈશું પછી આ આ ઘોઘું પરણીને આવ્યું એનું પૂરું કરું કોડી કડે રમી લીધું પણ બિચારે ને એમ છું ક્યારે ઘરના જોઈ લઉં એટલે મહેમાનને જમી લીધા ને ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય ને બધાને કહેતા જાય વાત હા થાક્યા વાગ્યા વાગ્યા બધા ઠેકાણા પડી જાઓ એને જ્યાં એકાંત મળ્યું ને જેમ બકરું ઝોકમાં જાય એમ ગડી ગયો ત્યાં તો ઓલી દીકરા એમ ગણે થાપના પાસે બેઠેલી એટલે આમ જ ઘૂંઘટ ખોજો બાપુ તા તો સકરી ખાઈને ઘૂંઘો પડી ગયો ડુંગળી જવડું માથું દાળિયાન દાણા જેવી આંખ્યું વેહ ભેહને ભેગ ભેગ્યું કરો એવો વાન કાનકળિયા જેવા કાન સકરિયા જેવી આંગળિયું તા તો ભક્તિને પડી જયો હોય બાપા આને હાથું ડીજે વગાડ્યું આપણે તો બોલીને બિચારીને છું કે આ રોયાને વાય આવતી લાગે તો એણે ડુંગળી ભાંગીને હું કાઢી પાણી સાંચ્યું દસ મિનિટે ઓલો ભાનમાં આવ્યો ત્યારે આ બેન એટલું માઇન્ડ બોલી ત્યારે તો લાજના બધા રિવાજ એટલે દીકરી એટલું બોલી હા આમ શું કરો પરણીને હાલી આવું કાલે હેલ ભરીને બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો આખા ગામની લાજનો ઉલાળિયો છે અને ઉઘાડા મોઢે ઊભી બજારે હાલી જાય છે આમાં કોણ ભડનો દીકરો તારે આમો મીઠ માંડ્યા અને રહી વાત લાજની લાજ કાઢવી હોય તો મારી એકની લાજ કાઢીએ ત્યારે જીવતો રાખવો હોય તો જગ્યાઓમાં એટલા એટલા હરિહર કરાવે આવા મંદિરો બનાવે અને કોઈ પંદર થી બાકી ન જાય કઈક ઉત્સવ ન કર્યો હોય એ સુકામ પ્રજા જાગૃત થાય શિવરાત્રી ના મેળા કરવાના જાગૃત કરવા માટે પણ આપણે મેળા ન પાસે આવી ભીડ બહુ જે દેશમાં પાંચ કરોડ સંતો બેઠા હોય કુંભનો મેળો ભરાતો હોય અને એની સાથે એસી કરોડ જોડાઈ જાય છે દુનિયામાં કોઈની પાસે એવડી તાકાત કેવો ગોળો ઉભો થઈ શકે એક પ્રહલાદ નીકળે તો અર્ણાકસને હાકા કરાવી દેતો હોય એક નરસિંહ મહેતા નીકળે અને કહી દે કે મારા નાથ હાર ને કાધે હાર તો હારવા નો દેતો આ શ્રદ્ધા રાખજો બાકી તો લગ્ન થવાના જ છે બારમું બે વાર આવે ભણવામાં બારમું આવે અને મરી ગયા પછી બારમું આવે બારમાં હધારવા હોય તો તમારા બારમાં પરમાત્માને રાખજો મરી જ મૂળ વાત અમર ગુગુ ચાલો ને દાંત કાઢો ને પછી તમારે જે કરવું હોય મોજ કરી જોવાનું ખટારા ને ટાયર ના મરી જવાનું છે પણ એવું કામ કરીને જાય ને તો સાહેબ દુનિયા આપણા નામના ચોક બનાવવા તૈયાર છે ભગતસિંહ કોઈ નહોતો કહેવાય ગયા મારા નામનો ચોક બનાવ્યો કૃષ્ણ કોઈ નહોતો નતો કેવાય ગયા મારું ભાગવત વાંચ્યું આ ઘોઘો કોઈ નતો કેવાય મારાગન ની વાતો કામ કરનારા સાહેબ મહાપુરુષો વસ્તુપાલ અને તેજપાલ લઈને વાઘેલા થી લઈ અને જેનો સંપર્ક પાટણ સુધી હોય એવી એકા દેવિત્વ વાળી ધરાવનારી ભૂમિ અને બાપુ ક્યારેક ક્યારેક એવું થાય કે ધરતી એમ કેતી અહીંયા આવો ને કથા અહીંયા આવો ને અહીંયા આવો ને દાદા અહીંયા વાંચો ને આવો ને સાધુડાવો આનંદ કરો ને અને સાહેબ આવી કથા થાય આવી પવિત્ર ધરતી હોય એનોય પાછું ધારાસભ્ય થવું એ ભગવાનની કૃપા કહેવાય છે હમણાં ધારાસભ્ય સાહેબને અમે એને ભૂપેન્દ્ર બાપુ બધા મળ્યા ભૂપેન્દ્ર બાપુ દિવસે પણ કથા ચા મને કે ભાઈ મારે એક લગ્નમાં જવું પડે એમ છે નહી આપ બધાય મારે આંગણે અહીંયા મારા ગામમાં હો અને હું ન હોઉં એવું બને પૂજ્ય દાદાને મળીને એણે વિદાય પછી અમે ધારાસભ્ય સાહેબને બધા ત્યાંથી દાદાને દર્શન કરીને પછી પાછા આવ્યા એટલે જે વિસ્તારમાં જઈને આનંદ આવે વાત આ છે અને આનંદથી આનંદ આવે એને જ આનંદ કહેવાય નકર નથી ઓલી કલબો આવતી હું કઈ કેવી કલબ કે દાંત કાઢવાની લાઈફિંગ કલબ ગાંડા લાગે હું આ હવાના ભોર આપણે જોઈ ને નીકળ એનું કારણ એ છે કે ઘરમાં કોઈ આનંદ કરાવે એવું નથી પણ ઘર છે આ ભાગવત મંડપ અને હકીકત છે ને ભાઈ જો તમે સાંભળી લો આ આપણા આપણા બાપુ ત્રણ ભગવાન મેન બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આપણા ત્રણ મેન એનાથી કોઈ મોટું છે ને મેં જ ક્યાંય ફેડ્યું નથી ત્રણ થી કોઈ મોટું નથી પણ ત્રણેય મોટા શું કામ છે જુઓ તમે ત્રણેય મોટા શું કામ તો બ્રહ્માજી નું કાર્ય શું સર્જન કરવું સૃષ્ટિનું સર્જન કરવું નવું કઈક બનાવવું એ આ બ્રહ્માજી નો પરિવાર આ પ્રજાપતિ પ્રજાપતિ આપણે બધા બ્રહ્માનું સર્જન થઈ જે સર્જન કરે ને પ્રજાપતિ એ એટલે બ્રહ્મા જાત કુંભાર કે લખ્યું છે ભજનનો દરજો મળે બ્રહ્મા સર્જન કરે પણ એના ઘેરે કોણ બેઠું છે માં સરસ્વતી બ્રહ્માણી જેના ઘેરે સરસ્વતી જેવી સુરીલી અને મીઠુડી માં બેઠી હોય ને એનો પતિ સર્જન કરીએ કે બાકી ઘેરે આવ્યા ભેગા ઉપાડ્યા ક્યાં ગયા થાય ફોન કેમ નતા ઉપાડતા અને મેં ફોન કર્યો ત્યારે એ કે ઓલી કોણ બોલતી હતી એ આપતા કોલ નહીં લે શકતા એટલે એ બાય નહોતી કેસેટ એવું કઈ કેસેટ ન હોય અમે ફોન કરીએ ત્યારે એવું બોલે આ આનો સર્જન ન કરે વિસર્જન કરે ડોહવા ભગવાન

બાકી લુગડા ધોવા આપ્યા હોય ને એમાંથી પાંચસી નોટ ભૂલની ખિસ્સામાં રહી ગઈ તો ધોતી ધોતી હેરવી લેતી હોય ન્યા કાંઈ બીજાનું પોષણ ન થાય ભક્ષણ થાય આપણે કઈ ખિસ્સામાં પૈસા હતા ને એ અમને ન ખબર હોય એ તો ધોકા ગયા હોય એટલે અમી ધોકા વાગ્યા એનું કાંઈ નહીં ભગવાન વિષ્ણુ સર્જન પોષણ કરે છે એ એનું કારણ કે ઘરે મહાલક્ષ્મી બેઠી છે ચાર હાથ વાળી બેઠી છે જાઓ હવે આવી કથાઓ કરો અમે બેઠ્યું છીએ આ લક્ષ્મીઓ બેઠ્યું છે ઘરે મગર ઘરેથી એટલું થઈ જાય કે એવું આપણે નથી કરવું એટલે ટાટર પડી જાય હો હાવ હા કારણ કે આપણે હરખ પુદુડા તો હોય જ બાપુ તમને આવી ન ખબર હોય એ અમારી સંસાર વાત બાત ખાલી ઘરના કીધું હોય ને કે આ કલરના બહુ સારા લાગો તો વી નાખ્યા હોય તો એડવાન્સ એક બેન ને બે જણા પતિ પત્ની સવારમાં માં જ નીકળ્યા સવાર માં જ ઘરેથી નીકળ્યા ને પણ બે ને એવા વાત વાતમાં ઓલો ઓલો ગાડી હાકી જાય ત્યારે ત્યારે ઓટો ઘેર નહી ઓગળતો આપણે એમ થાય આગળ ડબલે ડોલ માં ભરવો પડશે બોલ્યા આ તો તમે મને લાગો તા તો સીધો બાપુ સોના સોની ના શોરૂમ ડાયમંડ હાર લઈ લીધો પાછા સારા રેસ્ટોરન્ટમાં જમ્યા જમીન પાછું આ તો મને એવા લાગો તા તો બાપુ કપડા નો ડ્રેસ હા જે આવ્યા ત્યારે કીધું આ તો તે મને એવા લાગ્યો બોલો કે હવે તો કે કેવા લાગ્યો આવી જ રીતે મારા બાપા આમ જ મને લાડ લડાવતા મારા બાપા જેવા ભગવાન બ્રહ્માજી સર્જન કરે છે ભગવાન વિષ્ણુ છે એ પોષણ કરે છે સર્જન કરે છે માં સરસ્વતી બેઠી છે મીઠું બોલનારી બેઠી છે ભગવાન વિષ્ણુ ભરણ પોષણ કરે છે સુકામ કામ ઘરે મહાલક્ષ્મી બેઠી છે આઠ હાથે લઈ હું તો બહેનોને કહું છું કે આ ગરબા નવરાત્રીના ગરબા તમે રમોજ છો બધા રમજો પણ માના ફોટા સામો જોજો માં ભગવતી ના ફોટા સામો જોવો તમે બાપુ આઠ હાથ વાળે અષ્ટુજાળી આઠ હાથ છે માને પણ એક હાથમાં મોબાઈલ ફાળવો મને કહેજો વસુદેવ બાપુ મારે એક જગ્યાએ કહેવાય ગયું મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો જ કહેજો તો એક બેને મને કીધું મને કે બસ હો મા કાં મને કે એના હાથમાંથી ઈ જો હાથમાં લેવું ને ખડક અને ખપ્પર તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો મૂશું બૂશું બધું વયું જાય અરે એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને હું આઈ આમ ગાઉ તો બેનો બેઠા બેઠા આમ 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 નખ ગયો દઉં ડમક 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 નખ ને ખોખલાટી બોલા મેં કીધું આ મેં કેમ બાપા નખ બહુ ઘસો છો ભાઈ રામદેવ બાબાએ કીધું નવીરા પડીએ ને તો નખ ઘસો ને તો વાળ વધે ને કાળા થાય તો આકો એ બધાય નખ ઘસતા હતા પણ એક બેન આમ બેઠા મુક બેન તમે કેમ નથી ઘસતા હતા ભાઈ મારે વધારે ઘાઈ ગયા મૂસુ મળી ઉગવા કરો યો ખતરો હોય ભાઈ ફેરવા નિયમ ફરે નહીં થાતું હોય એમ થાય ફેબા ને મૂસું ઉગે કઈ કાકો ન કહેવાય અમારો ગુલાબદાન બારોટ કહે છે ગજબ છે બધું જેટલું બને એટલું મીઠું બોલો